20મી મે 1996ના રોજ તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની ગાંધીનગરમાં યોજાયેલી વિદાયી સભા દરમિયાન ઉગ્ર હુલ્લડ અને મારામારીના બનાવ બાદ જે કિસ્સાઓ નોંધાયા હતા, તેમાં તે બનાવમાં અત્યારની કાર્યવાહીની નવાઈજનક ઘટના સામે આવી છે. તે સમયે થયેલા ધોતિયાકાંડ કેસમાં કેટલાક લોકો પર ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, ત્યારે આટલા વર્ષો બાદ ફરીથી આ કેસમાં તે વખતના ભાજપના સાંસદ એ.જે. પટેલ સામે અમદાવાદ સેશન્સ કોર્ટ સમન્સ પાઠવ્યું હતું. તમને જણાવી દઈએ કે વર્ષ 1998માં કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા બાદ રાજ્ય સરકારે આ કેસ પાછો ખેંચી લીધો હતો. તેમ છતાં તેમને સેશન કોર્ટ દ્વારા સમન પાઠવવામાં આવ્યું હતું. એ.જે. પટેલ વિશે તમને જણાવી દઈએ કે 1996માં દેશભરમાંથી માત્ર ભાજપ બે જ સીટ જીત્યું હતું, જેમાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી લખનૌ બેઠક પરથી અને મહેસાણા બેઠક પરથી એ.જે. પટેલ વિજયી બન્યા હતા. આ પરિણામો બાદ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનું અમદાવાદ સરદાર પટેલ સ્ટેડિયમમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ખજુરિયા કાંડના નેતા આત્મારામ પટેલ અને વિપુલ ચૌધરી સાથે ધોતીકાંડ કરવામાં આવ્યો હતો.